દર્શક મિત્રો, ડેલી બોડેલી ન્યૂઝમાં આપનું સ્વાગત કરું છું, મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, BODELI ST ડેપોમાં ચોરી કરનાર ગઠિયો છે તે ઝડપાયો છે. જી હા, BODELI ST ડેપોમાં સીસીટીવી છે તે લાગ્યા છે, પરંતુ બંધ હાલતમાં હોવાથી ચોરોને ખુલ્લો મેદાન મળ્યું છે. જે પ્રકારે ગઈકાલે બપોરના સમયે એક ઘટના બની હતી, જે પ્રકારે એક મહિલા મુસાફર છે તે બસની રાહ જોઈ બેઠી હતી, ત્યારે એક ગઠિયો છે તે મહિલાના બેગમાંથી ચોરી કરતો હોય અને અન્ય મુસાફરે તેને રંગે હાથ છે તે ઝડપી લીધો હતો. તેની પાસેથી રોકડ રકમ અને મોબાઈલ પણ મળી આવ્યા હતા. બસ ડેપો મેનેજરની ઓફિસમાં લઈ જવામાં આવ્યો હતો અને ત્યારબાદ છે તે તેને પોલીસમાં સોંપવામાં આવ્યો હતો. જ્યારે BODELI ST ડેપોમાં લાગેલા જે કેમેરા છે તે બંધ હાલત છે, જેના કારણે અનેકવાર ચોરીના બનાવો બની રહ્યા છે.
અહીંયા ડેપોમાં એક બેનના પૈસા કાઢી લીધેલા એક ભાઈએ, એટલે થોડો હોવા થયો એટલે મેં સ્ટેન્ડ ઇન્ચાર્જની ઓફિસમાં બેઠો. ત્યાંથી વહેલા વહેલા અમે એટીઆઈ ભાઈ અમે બે જણ ત્યાં દોડતા દોડતા ગયા તો એક ભાઈને ત્યાં પકડી રાખેલો અને એને તે એની અહીં લાવીને ડેપોમાં ડેપો મેનેજર ઓફિસમાં લાવીને એની તપાસ કરતાં એની પાસેથી રોકડા પૈસા અને બે મોબાઈલ નીકળેલા એની પાસેથી. અને અમે અહીંયા ડેપો મેનેજરે લેખિત બી આપેલું છે કે અમારે અહીંયા બે માણસો તમે આપો અહીંયા ડેપો ખાતે, અહીંયા અવારનવાર ચોરીઓ થતી રહે છે પોલીસ પોલીસમાં પોલીસ પ્રોટેક્શન માટે.
પોલીસ પ્રોટેક્શન માટે.
તો અહીંયા દરરોજના દરરોજના દરરોજ બે ત્રણ કિસ્સા તો બને જ છે. પાકીટ, કોઈનું પાકીટ ચોરાઈ જાય છે, કોઈના મોબાઈલ ચોરાઈ જાય છે, કોઈના ઠેલા, અમારા કંડક્ટરના બે જણના ઠેલા કોઈ અહીંથી ઉઠાઈ ગયેલું બસમાંથી. મારું નામ બળવંતસિંહ ડોડિયા.
હું BODELI ડેપો મેનેજર તરીકે ડેપોમાં ફરજ બજાવું છું. ડેપો મેનેજર તરીકે આજ રોજ મારા ડેપો ખાતે એક ચોરીનો બનાવ બન્યો. મારા સ્ટાફે જાણ કરતાં હું તાત્કાલિક આવ્યો, જોયું એક ભાઈએ પૈસા કાઢી લીધા હતા. આ પોલીસ સંરક્ષણ માટે અમે લેખિતમાં આપેલું છે કે ડેપો ખાતે એક કે બે પોલીસવાળા હોવા જોઈએ કે વારંવાર આ બનાવ ના બને અને કોઈ ગરીબ પ્રજાના પૈસા ખોટી રીતે કોઈ બીજો ના લઈ જાય. એમ એની પાસે રોકડી રકમ મળી ને બે મોબાઈલ નીકળ્યા છે અને પોલીસને અમે જાણ કરી, પોલીસ બોલાવી ને એને સપૃત કરી દીધેલું તાત્કાલિક.
બે મોબાઈલ
આપણા ડેપોના જે સીસીટીવી કેમેરા ચાલે છે સર,
નહીં સર, બંધ છે.
બંધ છે.
એ એના માટે કોઈ જાણ કરી છે આપણે ડેપો?
ઉપર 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 જાણ કરેલી છે.
અમે કરીએ છીએ ઉપરોક્ત અને હું અમને હાલ નવો ડેપો મેનેજર તરીકે આવ્યો છું અને ઉપરોક્ત બધી જાણ કરીએ છીએ અમે.
જો આપણા ડેપોના જો કેમેરા ચાલુ હોય તો કેટલો ફાયદો થઈ શકે?
ઘણો ફાયદો થાય, મેં ઉપર બી જાણ કરી દીધી સાહેબ.
એની કોની નિષ્કાળજી કહેવાય સર, ડેપોના જો કેમેરા?
હવે આગળ મને તો હમણાં હાલ જ હાજર થયો છું એટલે બધું નવેસરથી બધું ચાલુ. બે તો મેં તાલુકા પંચાયતની મિટિંગ કરી, આજે બી તમે બધા હતા મોકડ્રીલ માટે, એટલે હું બી જાતે આવ્યો હતો.
નામ તમારું.
વિજય સી એલ ઠાકોર.